હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયને
રામ રામ ને સીતારામ બધાયની.
અને વહેલી સવારના સુપ્રભાત.
હા, તો અટાણ મેં જો આજ વરે મરચાં ઉતારવા પૂગે એવા.
હા, જંગમાં હવે મેદાનમાં ઉતરે ગાગી કે આમાં એક જંગ ટાઈપનું જ છે અમારે. અઠવાડિયે ને અઠવાડિયામાં આવે ને ઉભે જ આવવાનું. અહીંયા કોઈ એલાન ન થાય કે ભાઈ એટેક એવું આવે જ જવાનું.
હા હા, એ તો આપણે એ રીતના વ્યો આવવાનું હોય, પણ એમાં કાં હમણાં વીકલે હોય ને તો આમાં પાછું આ આવીએ હતા. પેલા હા, પેલા નંબરમાં તો ભાવની નબળાઈ છે કે હમણાં હાવ ભાવ ડાઉનમાં છે.
નબળાઈ બહુ હે ને
દોઢસો રૂપિયાથી લઈને લગભગ અઢીસો પૂણા ત્રણસો રૂપિયા સુધી જ છે એક બાસકાનો. ને બીજા નંબરમાં આપણી મરસીમાં પાછી એવી નબળાઈ છે. જોવે હગો તમે આગળ આગળ દેખાડીએ.
આમાં ખબર નહીં બથાઈ તમે સજેસ્ટ કીધું તું ને એ દવા અમને જે મળી ને એ દવાઈ પણ અમે મારી, પણ તોય ખબર નહીં. જો આમાં જો આ કોરાઈ હે ને બે ત્રણ આર્યું હે, એમાં કઈ મેળી જ બહુ નથી આવતું, આખું એવું પીરી જ થતી જાય એમાં. નકર સે અસલ હે, એમાં કઈ દુઃખ નથી, બાકી જેમાં નેત ને
આ જો આગળ ઓલી એમાં જે બેસતી જાય નબળાઈ છે, એમાં નબળાઈ વધતી જ જાય દવાની ટ્રાય કરવા છતાંય પણ એમાં કંઈ બહુ ફેર નથી પડ્યો. આગળ તમે જોવો તો જો આ બધી પાછળ છે આ
આ એટલા બહુ નબળા, પાછા વધારે જ નબળા પડતા જાય હે, ખબર નહીં.
ઈ તા હા ઈ તા લાગે કે લગભગ ટીખીએ નહીં જાજુ દેખીએ નહીં, લગભગ તો બેસે જ જાય થોડાક દીમાં એને જો એમાં જવા.
હાવ હાલ્યું તો કાર્યક્રમ
હા, એ ના કે આઈને પીરીને બેસતી ગઈ તો એમાં પાછી રોકાતી ને ઘણી બધી દવા ટ્રાય કીધી તોય.
ખબર નહીં હવે કામ થાય જી થાય રે તો રામનું જાય તો જમનું, એવું અમારે કહેતી. એવું જી રે એમાં રાજી થાય. હું બીજું કામ કઈ કેટલી દવાને બધું ટ્રાય મારી લીધું, પણ કઈ કોઈ રીતે અટકવાનું નામ જ નથી લેતું. એની ભાઈ ભાગી જ જાઉં ભાગી જ જાઉં. તમે કે વરે વધારે મરચાં ઉતરે ને વધારે ઓલું થાય તો રૂપિયાવાળા થઈ જાવ તો તે હાટું થઈને કે અમે થોડી થોડી બળતા જાય ને થોડી થોડી રહી તો કે તમારે ઝીણી ઝીણી ભક્તિ હાલે ને એ પ્રમાણે તમને આપીએ કે જાજુ નથી દેવું કે અમારા માથે ના ઇન્સાફી કરે કે ભાઈ આણી હાવાય લેતો જ જાય.
હા એ હા ઈ તો એવું જે ભાગમાં હોય જ જડવાનું હે, ગમે એ કરીએ એમાં કંઈ થવાનું ને.
હા, એ તો કિસ્મતથી વધારે ને એનાથી ઓછું કામ કરવા છતાંય પણ કોઈને મળતું ને.
હા, તો એ સારું, તો એવામાં હે એટલા ત્યાં ઉતારીએ.
હા, એ છે, એમાં મહેનત કરીએ, બાકી તો ભાગમાં હોય એ આપણા ભાગમાં જ રહેવાનું છે. હાથમાં હોય તો જટે જાય, ભાગમાંથી કોઈ જટે નથી જતું. પણ એ જે આ નસીબનો ખેલ હોય એ તો થવાનું જ છે. આમાં જે થવાનું હોય એ તો થાય જ. જે બરવાની છે એ તો બરી જતા ક્યારે વાહે હા સાફ થેગા
જોવો જોઈએ. હા, પારવા પડેગા હાવ એ નકા હાવ ઘાટા ઘેરા ઉતા બધાય પછેલા.
ને જેમાં હે એ એકદમ મસ્તી ની ઘાટી જો લીલકા એકદમ દેખાય છે મસ્તીનું.
હા, જો આની એની ઉપર જઈએ ને ઉપર થોડી ખારી હે ઉપર જઈએ તા ને અહીં શરૂઆતમાં આપણે ક્યારા નબળા પડે છે.
હાવ નબળા હે,
આગમ ઢોરિયા ગામમાં જવો આગમ નબળા હે.
ઉગમણી કોરા નબળા હે, આથમણી કોરા હારા હે. ને કે ખરેખર સૂર્યદેવ ઉગતો હોય તો ઉગમણી કોરાથી એની ક્યારે ઉગતા રાખવા પડે યાર, એવું ન હોય.
સારું, તો એવું હાલો એ હે એટલા ઉતારીએ તે આગળ જે જોઈએ એ જોઈ થાય.
હા, જી થાય. હા, દેખાડીએ ને ઉતારીએ ને કરીએ ને આમાં ભાવની મજા માણીએ, જે આવે એ એમાં કઈ થાય.
ભાવની મજા એને જ માણ્યા જેવી હમણાં તો, કારણ કે ભાવ હાવ ડાઉન જ થાય છેલ્લા ચાર પાંચ દી થયા નહોતા.
હા, એ તો ભાગમાં હોય થાય બધું. તો ઉતારવા માંડીએ કામ ધીરે ધીરે, સવારમાં આવ્યા વહેલાથી. જો અમે મરચાં હે ને ઉતારતા હતા ને તો મરચાં ઉતારતા ઉતારતા અમે વા ખડમાં હે ને પાણીની મોટર ચાલુ કીધી હતી. વા સાહેબ ત્યાં બેઠા જરીક વારી તો મોટર ચાલુ કરાય એટલે ઘડી હું પોરો ખાઈ લા. પણ કારણ કે લાઇટ હમણાં હે ને એવી બધી પત્તર ખાંડે ને કે બે વખત ત્યાં ગાતા સાહેબથી ચાલુ કરે આવ્યા હતા ને પાછી કે ઘણી ઘણી ધક્કા ખાવાય કે પાછું કામ કે ખડ હમણાં જરાક ઝીણકું ઝીણકું હે તી કે પાણી કાઢ્યા રાખ્યો તો મોટું થઈ જાય. એવું મોટું જે ક્યારે હતો એનો વાટ પૂરો થઈ ગયો તો આ ઝીણકાની પર બધાને લેવલમાં લેવીએ તો પીહું નાખવા થાય તો થોડાક ટાઈમ હાલ્યા રાખે. તે લાઇટ અટાણમાં બહુ પત્તર ખાંડે હતી. બે વખત સાહેબ મોટર ચાલુ બંધ કરે આવ્યા, આવે તાર જાય ને વરે બંધ થઈ જાય, આ ફરી ઓટોમેટિક તેમાં હોય નહીં, ચાલુ કરવા જવું પડે. તે એક કામ જો અહીંયા પાછળ આપણી મરચી દેખાય ને નાથી હેઠમાં આપણી ઓરડીને એકદમ તમને દેખાય તો જો ઓલું ખડ દેખાય આપણું, એટલે પેલા ચાલુ કરવા જવું પડે. તે હા વગર મફતનું હે ને આમાં ડિસ્ટર્બન્સ ક્રિએટ કરે, નકા આપણે કોઈ કામ હોય એક ધારું હરખું એક લાખમાં લેન કરતા હોય ને તો વાંધો ન આવે, પણ એ કોઈ કામ ધાર્યું તો આપણું કંઈ થવા ન દે એવું બધું હોય. તો અટાણમાં જો એ મરસી ઉતારતા ઉતારતા એ કામ કરતા કરતા પણ અહીંયા મોટરની ચાલુ બંધ કરવા જવું પડે કે કે વીણી ખડની પણ આપણે આણે હારોહાર મોટું કરવાનું જ છે બધાયને, કે કે નકર પાછો પીહુની જરાક ઓલું આવે જાય પછી ગેપ આવે જાય તો હરખો લીલાડો જડે નહીં. તેના માટે થઈને હું જો ચાલુ કરવા જા મોટરની એવું જો એવું માંથી મરસી અહીંથી એટલે બે ત્રણ ખેતરોનો પંથ કાપે ને પૂગે આવે આપણે મોટરની ઓરડી પાસે મોટર ચાલુ કરવા માટે કે કે લાઇટ ગઈ હતી તો મોટરની ચાલુ કરવી પડે એવું છે. તે હું મોટર ચાલુ કરી દઈએ, જોવા લાઇટ ફૂલ હોય કે ડીમ હોય કે કામ હોય કે કન્ડિશન આપણી ખબર નથી, તો હાઠીકડેથી મોટર ચાલુ કરાય, બહુ ખોટો રિસ્ક એવો લેવાય નહીં. હાલો થઈ ગઈ ચાલુ મોટર, એ ખબર નહીં નીકળ્યું નીકળ્યું પાણી. અમારે હે ને અહીંયા પણ લાઈન તૂટે ગલ હે જરા કે કે એવું થોડુંક થયા રાખે, ઝીણા મોટું હાલ્યા રાખે બધું એવું હતું. તે મોટર કરી દીધી ચાલુ, એ ફટાફટ પાછા હાલવા માંડી હતી. મરચા ધીરે ધીરે ઉતારવાનું કામકાજ રાખીએ ચાલુ. ને અહીંયા ખડમાં પાણી હાલે જો આ કોનો બધો વાઢું તો પૂરો કરી લીધો આપણી વાટે કરે ને એવા કરો થોડુંક રહ્યું. આ એટલું ધોરિયાને પાસે હે ને અસૂટ કન્ટિન્યુ પાણી જીડ્યા રાખે તો એ મોટું મોટું થઈ ગયું. બાકી પાછળ હે ત્યાં પાણી પૂગે ને પછી પાછું બહુ ભરાતું રહે નહીં. અમારે આ કોઈ હોય કે જો વધારે પૂરતું પાણી ભરાતું રહે તો બધી મોહિમ હારી થાય. બાકી જો આપણી મોટર એ થઈ ગઈ ચાલુ, જો મસ્ત એકદમ ધંધુડો પડે નીકળે તો એ એનું કામ ચાલુ રાખીએ, કારણ કે એમાં ડાયરેક્ટ ક્યારે હે એમાં નાકું બાકું વારવાનું હે નહીં કે ત્રણ ચાર વર્ષ થયા ખડ હે તો એમાં આપણે કંઈ કરવાનું થતું નથી, ખડ ડાયરેક્ટ થઈ ગયું તો એ એકલું એકલું એમાં પાણી જાહે. કલાક દોઢ કલાક ચાલુ રાખીએ એટલે આફોડું આખું ખેતર ભરાઈ જાય. પછી એમાં મસ્ત કાંડે કાંડે એટલું પાણી ભરાઈ જાય એટલે બધું પાણી ભરાઈને રાખવું પડે તો બપોર સુધીમાં ભરાતું રહે તો હાંજ થાય તો હોહે જાય. એ ટાઈપનું ખડનું કામકાજ છે. બાકી અમારે મરચાં ઉતારવાનું એ કામ કન્ટિન્યુ રાખવાનું છે તો આપણે ઉતારવા માંડીએ કન્ટિન્યુ મરચાં.
બે ત્રણ ક્યારા પાંચ છ મરચાના ઉતારે લીધા ક્યારા ને હે ને આમ પોરો ખા બેઠા હતા ને તાતા મમ્મી જો સા લઈને આવે ને તે વરે બેહેગા પાછા હરખા કે ભાઈ સા બા પીએ ને પછી કામ શરૂ કરીએ કે કે જરાક ટેકો સોકો આવે જાય સા પીએ લઈએ તો આમાં જરાક મરચા ઉતારવા પર કેવરાવે. હા આવે ગો સા અડારીમાં ધ્યાન દીજો.
હાલ સા આવે ગો, હાલો તે પીએ સા, થોડોક ટેકો કરીએ. માં આવ્યા તો સા લઈને આવી આવ્યા.
હા કે કે સા તો અમારે પીવો જાય, અમારે સાહેબ આવે ને તારે જ ઘેર કેન આવે કે જરાક મોડરાક આવો તો સા પાણી લેતું આવું.
સા ફીમમાં પીવાની મજા આવે ને થોડોક ટેકો થઈ જાય ને કામ ઉકલે, તો એવા હાટું સાતા જોઈએ ને.
હા તે પીએ લઈએ થોડો થોડો ઘૂંટડો ઘૂંટડો.
હા, આવ્યો પીવા માંડીએ તો.
અડારી તો ફરી પણ કેવાય તો ઘૂંટડો ઘૂંટડો.
હમ.
તને જ ઉતારવા કે જો હે ને આમાં હાવ નબળામાં નબળી મરસી હે. આ તો જો કે અસલ હતી જો આના જેવી જ હતી, પણ આ એક જ ને એકલે એકલા વ્યૂ જ જાવું, આમાં કોઈની રહેવું ને તે ધ્રાડતા રખાતી હોય ને આમાં જે થાય એવું. નકર જો આમાં હાવ ઉતારા ઉતારા ને હાવ થાકે ગા ને તાર ડોલ ભરાણી કારુક ની ક્યારા ક્યારા લેતી આવા ને તાર ને હાવ આવા ઝીણા ઝીણા આજતા હે રેડ હે હાવ ગમતું ને તાજ કે ઉતારવાનું ઉકલતું ને, પણ કહું લે આમાં હે ને ઉતારવા પડે એવું હે. જ્યાં પર પાહે ઘેટાઈ સરવા આવ્યા, એની કઈ ઉપાધિ ન હોય, ફરતા ફરતા ખાઈ લેવાનું હોય. પણ આપણી તો આમાં આ ઉપાધિ બચી કે આમાં થાય તો વાંધો ન આવે, ન થાય તો જો અટાણે આ ઉપાધિ આમાં કે કઈ હારા વાઠીએ નહીં હવે આવા જાવું હોય જ બધાયને, રેવું તો કોઈ નહીં ને તા ખબર નહીં કામ હોય ના ભગવાન પાસે. ઉના નીંદોરે એની હિસકાવે આથી ના વહી જાય તો ઓરે ને અમી રાખેલી હું તો કામ ઈણી હે કે આ કીક થઈ જાહે માલા માલ તે આઈ નેત્રે માણા પાસે આ એક રૂપારી રેગર કરે વૈસી તે વાંધો નથી કઈ, નકર આમાં તો હાવ અહીં ખાઈ પીએ નામ લીધા જેવું હે. હાવ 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 એટલે હાવ પીરા રેડ એટલે હાવ પીરા રેડ હે. આજ મને ખરેખર ઉતારવાની જરાય મજા નથી આવી આમાં. કકુલે હે ને હાવ જાડા મોટા જે મજા આવી ને એ ઉહળો કરે ને તોડ્યા હી હે બધું.